જ્યારે ભરતી આવે છે ત્યાં સુધી જે પીળું દેખાઈ રહ્યું છે ત્યાં સુધી પાણી અડી જાય છે અને 90% મંદિર જે છે ઘુમ્મટ એ ડૂબી જાય છે.
જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છીએ સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ. તો વ્લોગ જોવાની તમને ખૂબ જ મજા આવવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. Har Har Mahadev. To be continue.
નમસ્કાર, જય માતાજી, જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ. તો આપ જોઈ રહ્યા છો પાછળનું જે સીન છે, તો તમને જોઈને ખબર પડી જ જઈ હશે કે આપણે કંઈ આગળ આવ્યા છે. તો ચાલો આપણે આ એ મંદિર છે સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ. જે અહીંયા આગળ મહાદેવજીને જે શિવલિંગ છે એનું દિવસમાં બે વાર ફરજિયાત અભિષેક કુદરતી રીતે થાય છે. સમુદ્રની જાતે બે વાર કુદરતી અભિષેક કરે છે. તો ચાલો મિત્રો, જોઈએ આગળ તેનો વ્યૂઝ. તો જોઈ શકો છો, મંદિરની જે પ્રાંગણમાં પ્રવેશ થઈ ગયો છે અને સરસ મજાનું રૂપ મંદિરનું તમે જોઈ રહ્યા છો. તો આપણે જઈશું મંદિરના પટાંગણમાં આગળ. કહેવાય તો મિત્રો, જોઈ શકો છો, જ્યારે શંકર ભગવાન મહાદેવના દર્શન કરવા આવ્યા હોય અને નંદીના દર્શન ના થાય તો એવું તો બની જ ન શકે. સરસ મજાનો વ્યૂ છે આ નંદી મહારાજ. થોડીક જ વારમાં આપણે મંદિરના દર્શનમાં શિવલિંગના દર્શન કરીશું. પહોંચી જ ગયા છે. મંદિરમાં જે ધરાવવાની જે પ્રસાદી છે, તમે અહીંયા મંદિરમાં જે એન્ટર થતા તમે લઈ શકો છો. જ્યારે ભરતી આવે છે ત્યાં સુધી જે પીળું દેખાઈ રહ્યું છે ત્યાં સુધી પાણી અડી જાય છે અને 90% મંદિર જે છે ઘુમ્મટ એ ડૂબી જાય છે. દિવસમાં બે વાર એક પ્રાકૃતિક કુદરતી રીતે મહાદેવજીના અભિષેક થાય છે. આ એનું શિવલિંગ છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
સરસ મજાના દર્શન થઈ ગયા અને અહીંયાથી તમે શંકર ભગવાનની મૂર્તિ છે, ગાડીમાં મૂકવા માટેના જે છે તમે લઈ શકો છો. એ તમે દાન પુણ્ય માટે રકમ લખાવી શકો છો. સરસ મજાનો પવન અહીંયા ફૂંકાઈ રહ્યો છે. તો એક અલૌકિક ઐતિહાસિક મંદિર છે અને વ્યૂ પણ જોરદાર છે. ખૂબ જ મનને શાંતિ આપે એવું વાતાવરણ છે ને તમે જોઈ રહ્યા છો એ ફેમિલીએ દર્શન કરી લીધા છે. અને હવે જે અન્ય વ્યૂ છે એ પ્રમાણે સામે જે દેખાય છે એ એક ધર્મશાળા છે. તમે નજીકનો જે જઈશું તમને બતાવીશું. તો આપ જોઈ રહ્યા છો સરસ મજાનો વ્યૂ છે. તો આપ જોઈ રહ્યા છો એ મંદિરના જે ફરતેનો જે એરિયા છે ત્યાં તમે પ્રદક્ષિણા કરી શકો છો, પ્રદક્ષિણા કરી શકો છો. આજે સામે જે દેખાઈ રહ્યો છે, કદાચ તમને નહીં દેખાય, એ ખંભાતનો અખાત છે. જે ખંભાતનો અખાત છે, ધુવારણ સાઈડનો જે દરિયા કિનારો છે, તમે આપ અહીંયાથી જોઈ શકો છો.
અહીંયાથી મકાનો પણ દેખાઈ રહ્યા.
અહીંયાથી જે દેખાઈ રહ્યા છે જોઈ શકો છો. તો ખૂબ જ જોરદાર નજારો છે તથા પવન, દરિયા કિનારે આહલાદક વાતાવરણ છે.
જે શાંતિ
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને અન્ય પણ વ્યૂ ચાલુ કર્યું. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આપ જોઈ રહ્યા છો એ સ્તંભેશ્વર મહાદેવ મંદિર છે. આનો જે ઇતિહાસ છે એ ભગવાન શ્રી કાર્તિકેય દ્વારા સ્થાપિત કરેલું છે. એ પસ્તાવો થયો હતો કે તારકાસુરનો વધ કરેલો હતો. તારકાસુરને વરદાન હતું કે 6 દિવસનો પુત્ર હશે શંકર ભગવાન, એ એનું વધ કરી શકશે. તો એ વરદાન થકી આ ભગવાન શ્રી કાર્તિકેય એનો તારકાસુરનો વધ કર્યો હતો અને વ્રત કર્યા પછી એમને પસ્તાવો થયો હતો. તો પસ્તાવા સ્વરૂપે આ શિવલિંગની સ્થાપના વિષ્ણુ ભગવાનના સલાહથી કરી હતી. તો તમે સરસ મજાનો વ્યૂ છે દરિયા કિનારો, સામે ખંભાતનો અખાત છે અને અરબ સાગરના કિનારાના તટ પર આ મંદિર સરસ મજાનું આવેલું છે. તો આપ જોઈ રહ્યા છો સરસ મજાનો એક ઐતિહાસિક પૌરાણિક મંદિર છે, બહુ જૂનું મંદિર છે. જ્યારે શ્રાવણ મહિનો હોય છે ત્યારે અહીંયા ભાવિકોની સંખ્યા વધી જાય છે અને ભાવિકો દર્શન કરવા માટે ઉમટી પડે છે. તો સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. તો મંદિરની જે બહાર છે એક અનેક નાના મોટા સ્ટોલ આવેલા છે, ત્યાં તમે કોઈ પણ જાતની ખરીદી કરી શકો છો, ચા નાસ્તો કરી શકો છો, પાપડીનો જે લોટ છે પણ ખાઈ શકો છો. તો ચા નાસ્તો કરવા માટે બહાર સ્ટોલ છે. અને જે આ સામે જે દેખાય છે એ ધર્મશાળા જેવું છે, ત્યાં રાત્રિ રોકાણ કરી શકો છો. ભરતીનો જે ટાઈમ છે એ સવારે એકવાર ભરતી આવી ગઈ છે અને બીજી જે ભરતી છે એ 6:30 6ની વચ્ચે આવશે સાંજે. તો કમનસીબે કદાચ સમય મર્યાદાને કારણે તમને કદાચ ભરતીના જે જળાભિષેક જે થાય છે દિવસમાં બે વાર, એના દર્શન કદાચ નહીં કરાવી શકે. જો ફરી કોઈ દિવસ ટાઈમ મળશે તો તમને અચૂક દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયો તમને અમારો જે બ્લોગ છે કેવો લાગે કહેજો. અને મહાદેવના સરસ મજાના દર્શન થઈ ગયા છે, તો કમેન્ટમાં એકવાર જય હર હર મહાદેવ જરૂરથી લખજો. તો હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જે મારો દીકરો છે જેનિલ, એને ઘોડા પર બેસવું હતું તો ઘોડા પર સરસ મજાની સવારી કરાવી છે. અને કેવું લાગે છે જેનિલભાઈ?
મજા આવે.
મજા આવે, ઈચ્છા પૂરી થઈ ગઈ. સ્તંભેશ્વર જે મહાદેવ છે એ મંદિરનો જે ગેટ છે, દ્વાર છે, અને સામે જ બીજો એક જે દ્વાર છે એ યજ્ઞશાળાનો ગેટ છે. યજ્ઞશાળામાં જવાનો માર્ગ છે. તમે અંદર જઈ શકો છો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને ઉપરનો જે વ્યૂ છે એ પણ તમને બતાવીશું. તો મિત્રો, જોઈ રહ્યા છો કે તમે મંદિરથી જે ઉપરનો યજ્ઞશાળા જે રસ્તો હતો એ છે અન્ન ક્ષેત્ર છે. ત્યાં અહીંયા તમે ભોજનની પ્રસાદી પણ લઈ શકો છો. અને અહીંયા પણ એક ઘટાદાર વટવૃક્ષ છે અને સરસ મજાની શાંતિનો અનુભવ થાય એવી જગ્યા છે. અહીંયા તમે અન્ન ક્ષેત્ર છે મંદિરનું, ત્યાં તમે પ્રસાદી લઈ શકો છો. કપિરાજ મોજ મસ્તી કરી રહ્યા છે. મારા મોટા ભાગના બ્લોગમાં કપિરાજ તો આવી જ જાય છે, કારણ કે હું પણ હનુમાનજી દાદાનો ભક્ત છું. તો આ જે મંદિરનું જે યજ્ઞશાળા છે અને જે રોકાવા માટે જે આશ્રમ છે તેનો જે વ્યૂ હતો કર્યું ને. તો અને હા મિત્રો, આ જે મંદિર છે, આ જે સ્તંભેશ્વર મહાદેવ મંદિર છે એ જંબુસર તાલુકામાં, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામમાં આવેલું છે. અને સમથિંગ વડોદરાથી 70થી 75 કિલોમીટર દૂર છે. તો તમે બરોડાથી પણ આવી શકો છો. જો તમારે અમદાવાદથી જો આવવું હોય તો અમદાવાદથી 170 કિલોમીટર દૂર છે, તો અમદાવાદથી તમે પણ આવી શકો છો. અને બીજું, જો આપણે આણંદથી જો કોઈને આવવું હોય તો આણંદથી જો આ ગંભીરા બ્રિજ તૂટેલો છે, તો એટલા માટે 108 કિલોમીટર દૂર છે. જો ગંભીરા બ્રિજ ચાલુ થશે તો આશરે 70થી 75 કિલોમીટરની અંદર આપણે આણંદથી પણ તમે દર્શન કરવા માટે આવી શકો છો. તો ફાઇનલી સ્તંભેશ્વર મહાદેવ આજે દર્શન જે કરવાના હતા, મહાદેવના જે દર્શન કરવાના હતા, સરસ મજાના દર્શન કરી લીધા છે. એનો જે વ્યૂ હતો એ પણ તમને કેપ્ચર કરીને, વિડીયો શૂટ કરીને તમને અંદર વ્લોગમાં જોવાનો મળ્યો હશે. તો આજનો જે આ વ્લોગ છે તમને કેવો લાગ્યો? મહાદેવના દર્શન કરવાની કેવી મજા આવી? જો તમને સરસ મજાના દર્શન થઈ ગયા છે અને જો આ બ્લોગ છે તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ભૂલ હોય એમાં તમે કમેન્ટ કરીને કહી શકો છો. અને બીજું કે આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે તો તેને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો. હર હર મહાદેવ મિત્રો, જય માતાજી.